નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું દક્ષા. સર્વપ્રથમ નજર કરીએ તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજથી પ્રારંભ થયો છે. જિલ્લા કલેક્ટર માતાજીના રથને દોરીને શુભારંભ કરાવ્યો છે, તો ભક્તોનું ઘોડાપૂર સાથે સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. માઈ ભક્તોની પદયાત્રાનો અનેરો ઉત્સાહ છવાયો છે. આ સાથે જ હજારો માઈ ભક્તો ચાલીને જઈ રહ્યા છે અંબાજી. ભાદરવી પૂનમે અંબાજી દર્શન અને મેળાનું અનેરું મહત્વ હોય. દર વર્ષે ગુજરાતભરમાંથી હજારો ભાવિકો દર્શને ઉમટતા હોય છે, ત્યારે ગુજરાતભરમાંથી ભક્તો ચાલીને અંબાજી પહોંચે છે. માઈ ભક્તો માટે તમામ રસ્તે હોય છે સેવા કેમ્પનું આયોજન. ચાલીને આવતા માઈ ભક્તો માટે ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા વર્ષોથી અનેક સંસ્થાઓ કેમ્પ મારફતે આપે છે સેવા. સંસ્થા, મિત્ર મંડળ સાથે જોડાયેલા યુવકો સેવા યજ્ઞમાં સહભાગ કરતા હોય છે, ત્યારે ચોવીસ કલાક કેમ્પ રહે છે સેવારત અને તમામ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવતી હોય છે. મહત્વનું છે કે તારીખ એક થી સાત સપ્ટેમ્બર સુધી અંબાજીનો ભાદરવી પૂનમનો મેળો યોજાવાનો હોય, ત્યારે માઈ ભક્તો ઠેર ઠેર પદયાત્રાએ અંબાજી જતા જોવા મળી રહ્યા છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા સંજય ડાભી જોડાઈ ચુક્યા છે. સંજયજી, અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થયો છે, શું છે માહોલ?
જે શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એટલે મા અંબાનું ધામ. મા અંબાના ધામમાં અત્યારે જે લાખો પદયાત્રીઓ છે એ પગપાળા ચાલીને જે અંબાજી પ્રસ્થાન કરે છે, ત્યારે જે રસ્તામાં જે છે જે સેવા કેમ્પો આવેલા હોય છે, જે સેવાભાવી લોકો હોય છે એ જે સેવા કેમ્પ કરે છે. અહીંયા જે પાલનપુરમાં જે જય ગોગા મિત્ર મંડળ જામપુરા પગપાળા યાત્રા જે લોકોનું સેવાનું કામ કરે છે. અહીંયા જે બેસીને બેસવા માટે, સુવા માટે, આરામ કરવા માટે લોકોને ગાદલાઓ પણ પાથરવામાં આવ્યા છે. જી
જી બિલકુલથી મહત્વનું છે કે મેળાનો પ્રારંભ થયો છે અને જિલ્લા કલેક્ટરે માતાજીના રથને દોરીને શુભારંભ કરાવ્યો છે, તેના વિશે માહિતી આપશો?
જી સવારે જે જેમ કહેવાય એ રીતે જે માતાજીના રથને કલેક્ટરશ્રીએ રથ ખેંચીને પ્રસ્થાપન કર્યું હતું અને ત્યાં જઈને આરતીને ઉતારી હતી અને આગળ કેમ્પને વધાર્યો હતો.
છે સંજયજી, અનેક પદયાત્રીઓ જે છે અંબાજી સુધી જઈ રહ્યા છે, ત્યારે જાહેર માર્ગો પર બોલ મારી અંબે, જય જય અંબેના નારાઓ પણ ગુંજતા થયા છે. ત્યાંનો કેવો માહોલ છે તેના વિશે જણાવશો?
જી, અત્યારે જે પદયાત્રીઓ જે ચાલીને આવી રહ્યા છે જય અંબેના નારા સાથે, એમના જોડે વાત કરવાની આપણે પ્રયત્ન કરીશું. શું કહેશો, ક્યાંથી આવો છો?
ડીસાથી.
ડીસાથી આવો છો.
જી, સારું લાગે છે, મજા આવે છે.
કેવું લાગે છે અંબાજી પગપાળા ચાલીને? જી બેન, જી બેન,
अच्छा लगता है हमको।
કઈ બાધા રાખી હતી આપે? શું રાખી હતી બાધા આપે?
बच्चे की बाधा है।
અચ્છા, અભી બાધા બાધા પૂરી કરવા આપ જઈ રહ્યા છો. જી, આપ જોઈ શકો છો જે પગપાળા યાત્રાઓ છે, જે એમને બાધાઓ રાખી હતી અને જે બાધાઓ પૂરી થતા અત્યારે જે છે એ ચાલીને અંબાજી તરફ પ્રસ્થાપન કરી રહ્યા છે. જી,
ભાદરવી પૂનમના મેળાને લઈને કેવા પ્રકારની વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે, શું આયોજનો જોવા મળી રહ્યા છે?
તંત્ર દ્વારા ઠેર ઠેર જગ્યાએ સેવા કેમ્પો લગાવવામાં આવ્યા છે, જેમને પાણી છે, શૌચાલય છે એ અને નાવા ધોવાની કોઈ પણ તકલીફ ના પડે એ માટે વ્યવસ્થા પૂરતી કરવામાં આવી છે. સાથે જે પોલીસ બંદોબસ્ત છે એમાં જે પાંચ હજારથી વધુ પોલીસ કર્મીઓ છે અને પાંચસો સીસીટીવી કેમેરાથી સજ્જ છે અને બીજું કે હજાર જેવા હોમગાર્ડો પણ તૈનાત કરવામાં આવ્યા છે.
ચોક્કસથી પોલીસ તંત્ર દ્વારા આ મામલે કેવા પ્રકારની ભૂમિકા ભજવવામાં આવી રહી છે?
જી, પોલીસ તંત્ર દ્વારા આ વખતે જે છે એ પાંચસો જે સીસીટીવી જે કેમેરા ઉપર ચાંપતી નજર રાખી અને રાખી છે. બીજું કે જે પાંચ હજાર પોલીસ કર્મીઓ છે એમને અલગ અલગ પોઈન્ટ આપ્યા છે, એ પોઈન્ટો ઉપર ચાંપતી નજર રાખે છે અને ચોવીસ કલાક ખડે પગે તૈનાત રહે છે.
જી બિલકુલથી સંજયજી, આ પદયાત્રા જે ભક્તો કરી રહ્યા છે, સાથે સાથે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પદયાત્રીઓની શું પ્રતિક્રિયા છે, સાથે સાથે સેવા કેમ્પના આયોજકોનું શું મંતવ્ય છે તે હાલમાં જાણવાનો પ્રયાસ કરીશું.
જી, ચોક્કસથી અત્યારે આપણે વાત કરવા જઈએ આયોજક સાથે, જે લોકો વર્ષોથી અહીંયા જે પગપાળા યાત્રાઓ જે જતા હોય છે એમના માટે સેવા કરે છે, તો આપણે એમના જોડે સીધી આપણે વાત કરવા જઈશું. જી સાહેબ, કેટલા વર્ષથી આપ કેમ્પ કરો છો અને શું શું સેવા આપો છો?
પાંચ વર્ષથી કરીએ છીએ
હા જી
અને અમે જે આ જમવાની, ચા નાસ્તો, ખાવાની વ્યવસ્થા રાખીએ છીએ.
જી
જય ગોગા મિત્ર મંડળ, જામપુરા, પાલનપુર.
એ ચોક્કસથી જોવા જઈએ તો આ લોકો વર્ષોથી જે છે સેવા કેમ્પ કરે છે અને ચા નાસ્તો પાણીની વ્યવસ્થા કરે છે. સાથે એમને જે પદયાત્રીઓ લોકો આવતા હોય એમને તકલીફ ના પડે એ માટેથી સુવા માટે ગાદલાઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. શું કેવું લાગે છે તમને આજે સેવા આપીને?
બહુ સારું લાગે છે. એટલે સેવા આપી અમને ખૂબ મજા આવે છે, ભક્તોની મજા આવે છે. સારું કામ કરીએ છીએ, ચોખ્ખાઈ બી સાચવીએ છીએ
જી
અને બધા મિત્રો ભેગા થઈને આ કામ કરી કાર્ય કરીએ છીએ.
જી
કેટલા સમયથી આ સેવા કેમ્પ બાંધવામાં આવે?
આ કેમ્પ સત્તર વર્ષથી સેવા કેમ્પ ચાલુ છે.
કેવા પ્રકારની લોકોને સેવા?
અહીંયા જમવાનું હોય છે, ચા નાસ્તો હોય છે, મિનરલ પાણી રાખીએ છીએ, આરામની વ્યવસ્થા છે, એ બધી સારી સગવડ આપીએ છીએ. અમુક દવાની જરૂર હોય દવા બી આપીએ છીએ, ઇમરજન્સીમાં દવાખાનું હોય તો એની સગવડ બી કરીએ છીએ.
ભક્તોનો કેવો સહારો?
ભક્તોનો સારો સહારો મળે છે.
જી ચોક્કસથી જેમ કીધું એમ આયોજકો જે છે એ ઉત્સાહી છે અને જે મેડિકલ સેવા હોય, જમવાનું હોય, નાસ્તા પાણી હોય, ચા નાસ્તો હોય, બધી જ સેવા એ લોકો પૂરી કરે છે. સાથે સાથે આપ જોઈ શકો છો કે મિનરલ વોટરની પણ સુવિધા આ કેમ્પ દ્વારા આપવામાં આવે છે, જેથી કરીને જે પદયાત્રીઓ જે આવતા હોય એમને તકલીફ ના પડે, પાણીની સુવિધા મળી રહે. જી
સંજયજી, આ કેમ્પમાં અત્યાર સુધી કેટલાક પદયાત્રીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો છે અને વિશેષ શું વ્યવસ્થાઓ કેમ્પમાં જોવા મળી રહી છે?
જી વિશેષ વ્યવસ્થામાં એવું છે કે અહીંયા જે જમવાનું આપે છે, મિનરલ પાણી વોટર આપે છે. પદયાત્રીઓએ સેવાનો લાભ લીધો છે મેડમ.
છેલ્લા કેટલાક સમયથી આયોજન થઈ રહ્યું છે, સાથે સાથે પદયાત્રીઓ દ્વારા કેવો પ્રતિસાદ સેવા કેમ્પમાં લાભ લીધા પછી આપવામાં આવી રહ્યો છે?
પદયાત્રીઓમાં અનેરો આનંદ જોવા મળે છે. સેવાનો કેમ્પ લીધા પછી જે બોલ માડી અંબે જય જય અંબેનો નાદ સાથે પ્રસ્થાપન કરે છે અને ખૂબ જ ખુશ હોય છે કે આવી જે સેવા અહીં આ લોકોને મળી રહે છે. સુવા માટે ગાદલા મળી રહે છે, પીવા માટે પાણી મળી રહે છે, જમવા માટે જમવાનું મળી રહે છે અને પદયાત્રીઓ જે એ એકદમ જ સારા એવા માહોલમાંથી અહીંથી નીકળે છે.
સંજયજી, જે કેમ્પમાં આયોજિત કેમ્પમાં જે પદયાત્રીઓ લાભ લઈ રહ્યા છે તેઓનો શું પ્રતિસાદ છે તે જાણવાનો પ્રયાસ કરીશું હાલ.
જી, આપણે જાણવાનો પ્રયાસ કરીશું. અહીંયા અમુક લોકો જે છે એ ગાદલા ઉપર જે ચાલીને આવ્યા હોય અને દૂર દૂરથી ચાલીને આવ્યા હોય એમને એક આરામની જરૂર હોય છે, ત્યારે એ લોકો અહીંયા ગાદલા ઉપર આરામ કરે છે. તો એક મિત્રો છે, આપણે એમને પદયાત્રીઓ જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, કેવું લાગે છે આપણને? ક્યાંથી આવો છો આપ?
રાધનપુરની બાજુમાં દેવગામ.
અચ્છા, કેટલા દિવસ થયા તમને?
આજે ત્રીજો દિવસ.
આજે ત્રીજો દિવસ છે. કેવું લાગ્યું અહીંયા કેમ્પમાં તમને?
સારું.
સારું લાગ્યું.
રહેવા વ્યવસ્થા કેવી છે આ કેમ્પની?
સારી વ્યવસ્થા.
સારી છે. ક્યાંથી આવો છો આપ?
સુલતાનપુરા, સુલતાનપુરા.
કેટલા દિવસ થયા?
ત્યાં બે દિવસ.
બે દિવસ થયા. કેવું લાગી રહ્યું છે આપને અહીંયા?
મજા આવે છે.
કેવો લાગ્યો કેમ્પના આરામને?
સરસ સરસ છે.
સરસ છે.
સારવાર સારી છે.
સારવાર સારી છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પદયાત્રીઓ છે એમને સારો અનુભવ થયો છે કે અહીંયા જે ગાદલાઓ છે ખૂબ દૂર દૂર સુધી ચાલીને આવ્યા છે અને અહીંયા આરામ કરવા માટે ગાદલાઓની સુવિધાઓ છે, મિનરલ વોટર પાણી પીવા માટે છે, સારું જમવાનું છે, ચા નાસ્તો છે. તો અત્યારે પદયાત્રીઓ છે એ બી આરામ કરી રહ્યા છે અહીંયા. જી,
એક તરફ તો હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી પણ કરવામાં આવી છે, ચોમાસું વિધિવત રીતે બેસી ગયો છે, ત્યારે એક તરફ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તો બીજી તરફ પદયાત્રીઓ જે છે તેઓની સંખ્યામાં ઘટાડો નોંધાયો છે કે અથવા તો પદયાત્રીઓ તેજ જોમ અને જુસ્સા સાથે આગળ વધતા જોવા મળી રહ્યા છે, શું છે પરિસ્થિતિ?
હવામાન વિભાગની આગાહી પ્રમાણે જે અત્યારે વરસાદી માહોલ તો છે જ, પરંતુ જે ભક્તો છે એમને જે ઉત્સાહ છે એમને વરસાદનું કઈ જ નથી લેવા દેવા. એ લોકો ફૂલ જોશમાં ઉત્સાહમાં બોલ મારી અંબે જય જય અંબેના બસ નારા સાથે એ અંબાજી બસ અંબાજી તરફ જ વળી રહ્યા છે અને ભક્તોનો ઘસારો પણ જોવા મળી રહ્યો છે. એવું નથી કે વરસાદનું આગમન હોવાથી કે પદયાત્રીઓમાં ઘટાડો જોવા મળે તો એવું પણ નથી. પદયાત્રીઓ ચાલુ વરસાદ હોય તો પણ અહીંયા આવે જ છે, ચાલતા ચાલતા જાય જ છે અને ફૂલ જોશમાં જ છે.
જી બિલકુલથી પદયાત્રીઓને જે ભોજન પીરસવામાં આવી રહ્યું છે હાલમાં વિસામા દરમિયાન, તેમાં કેવા પ્રકારની સુવિધાઓ મળી રહી છે, શું શું ભોજન પીરસવામાં આવી રહ્યા છે?
ભોજનમાં બપોરના ટાઈમે આ લોકો પૂરી શાક અને ખીચડીની જે વ્યવસ્થા કરવામાં આવે છે અને રાત્રે પણ આ જ હોય છે ખીચડી પૂરી શાક અને એ વ્યવસ્થા કરવામાં આવે છે.
જી બિલકુલથી પદયાત્રીઓ માટે મંદિરના દર્શન, પાર્કિંગ અને જે પદયાત્રીઓ ચાલીને જતા હોય તેઓને લઈને કેવા પ્રકારની વિશેષ વ્યવસ્થાઓ હાલમાં તંત્ર દ્વારા કરવામાં આવી છે, જે દર વર્ષે ન કરાતી હોય અને આ વર્ષે વિશેષ રૂપે કરાઈ છે, તેવી વ્યવસ્થાઓનું શું આયોજન છે?
જી, આ વખતે ડાયરેક્ટ ત્રિશુલાકારથી આગળનું જે પાર્કિંગ આવે છે, સ્કૂલમાં પાર્કિંગ છે, એવી અલગ અલગ જગ્યાએ ઘણી બધી જગ્યાઓ જે એમને ભાડે બી રાખીને જે એમના માલિકો હતા, માલિકો જોડે રિક્વેસ્ટ કરીને પણ અમુક જગ્યાઓ લઈ અને એમને ભાડે રાખી છે. તો અહીંથી સીધી ગાડી જે છે એ ડાયરેક્ટ પાર્કિંગ સુધી થાય અને પાર્કિંગથી પછી જે મિની બસ કરી છે તો એ મિની બસમાંથી બેસીને જે દર્શનાર્થીઓ છે એ સીધા મંદિરના ગેટે ઉતરી શકે અને માના દર્શન કરી શકે છે.
જી બિલકુલથી સંજયજી, પોલીસ કર્મીઓ દ્વારા જે ભૂમિકા ભજવવામાં આવી રહી છે, પોલીસ કર્મી હાજર હોય તો તેઓનું પણ મંતવ્ય જાણવાનો પ્રયાસ કરીશું હાલમાં.
જી, અત્યારે પોલીસ કર્મી તો છે નથી હાજર અહીંયા, પણ પોલીસની જે ભૂમિકા છે એ બહુ જ.
છે.
અટકાવવા માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર દ્વારા?
જી,
કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્રનું શું આયોજન છે, ચોક્કસ આયોજન?
જો કોઈ ઘટના અનિચ્છનીય ઘટના ના બને એના માટે મેઇન કંટ્રોલ રૂમ બનાવ્યો છે. કંટ્રોલ રૂમમાં પાંચસો થી વધુ જે છે એ સીસીટીવી લગાયા છે અને પાંચ હજાર જે પોલીસ કર્મીઓ છે એ ચોવીસ કલાક ખડે પગ તૈનાત ડ્યુટી કરે છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એના માટે થઈને પોલીસ જે છે પેટ્રોલિંગમાં અવર જવર પણ કરતી દેખાઈ રહી છે.
જી સંજયજી, અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. અંબાજી પૂનમના ભાદરવી મેળાનો પ્રારંભ થયો છે ત્યારે જિલ્લા કલેક્ટરે માતાજીના રથને દોરીને શુભારંભ કરાવ્યો છે.
જી.
આ સાથે સાથે જણાવવા માંગીશ કે અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના નાદથી ગુંજી ઉઠી છે. સાથે સાથે કાર પાર્કિંગથી મંદિર જવા ફ્રી બસ સુવિધા પણ આપવામાં આવી રહી છે. આજથી શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે ત્યારે જય અંબેના જય ઘોષથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠી છે. આજથી શરૂ થયેલ ભાદરવી પૂનમનો મેળો આગામી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ જે છે મા અંબાના દર્શને ઉમટી પડશે. તો અંબાજી જતા ભક્તો માટે પાર્કિંગ, મંદિરના દર્શન, આરતી, પ્રસાદ અને બસની સુવિધા સહિતની માહિતી આપવામાં આવી રહી છે. દાંતા માર્ગ પર વિધિવત પૂજા અર્ચના અને શ્રીફળ વધેરી રથયાત્રા સાથે મેળાની શરૂઆત થઈ છે. આપને જણાવી દઉં કે માતાજીની આરતી બાદ ભોજનાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમજ કલેક્ટર, એસપી અને વહીવટદારે ભક્તોને પ્રસાદ વિતરણ કર્યું હતું. તો ભક્તોની સુરક્ષા માટે પાંચ હજાર પોલીસ કર્મીઓનો બંદોબસ્ત પણ અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. દાંતા માર્ગ પર વિધિવત રીતે પૂજા અર્ચના અને શ્રીફળ વધેરીને રથયાત્રા સાથે જ મેળાની શરૂઆત કરી દેવામાં આવી છે. કલેક્ટર અને જિલ્લા એસપીએ રથયાત્રા સાથે મેળાની કરાવી હતી શરૂઆત. જિલ્લા કલેક્ટરે મા અંબાની વિધિવત આરતી ઉતારી હતી તો અનેક માઈ ભક્તો ધજા લઈને મા અંબાના ધામે પહોંચતા જોવા મળી રહ્યા છે. લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે.
અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના નાદથી ગુંજી ઉઠી છે. જી હા, બિલકુલ, પદયાત્રીઓ માટે ખૂબ જ સુંદર પ્રકારની વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે. આપને જણાવી દઉં કે સીસીટીવી કેમેરાની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાજીના મહામેળામાં માઈ ભક્તો માટે જર્મન ટેકનોલોજીના વિસામાનું આયોજન કરાયું છે. દૂર દૂરથી પગપાળા ચાલીને અંબાજીના મહામેળામાં આવતા માઈ ભક્તોની સુવિધા માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આ વર્ષે ખાસ પ્રકારની વ્યવસ્થાઓ કરાઈ છે. તો બીજી તરફ દારૂ મામલે અમદાવાદની સરખેજ પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જી હા, બિલકુલ, મહત્વની ખબર અમદાવાદના સરખેજથી. દારૂ મામલે સરખેજ પોલીસની મોટી કાર્યવાહી. પોલીસે ફતેવાડીમાંથી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે. સરખેજના ફતેવાડી કેનાલ વિસ્તારમાં ધમધમતી હતી ફેક્ટરી. નકલી ઇંગ્લિશ દારૂ બનાવવાની મિની ફેક્ટરી ઝડપાઈ ગઈ છે. ઇંગ્લિશ દારૂ બનાવવાના કેમિકલ સહિતનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ સાથે જ સરખેજ પોલીસ દ્વારા ફેક્ટરી પર દરોડા પાડી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા મુખ્ય સૂત્રધાર સહિતના ફરાર થયા છે. હાલ ફરાર આરોપીની સરખેજ પોલીસે શોધખોળ હાથ ધરી છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. સુનિલજી, સરખેજ પોલીસની દારૂ મામલે મોટી કાર્યવાહી જોવા મળી રહી છે, શું કહેશો આ બાબતને લઈને? મહત્વના સમાચાર, અમદાવાદની સરખેજ પોલીસે દારૂ મામલે કરી છે મોટી કાર્યવાહી. પોલીસે ફતેવાડીમાંથી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે. દારૂ બનાવતી ફેક્ટરીનો થયો છે પર્દાફાશ. સરખેજના ફતેવાડી કેનાલ વિસ્તારમાં ચાલતી હતી ફેક્ટરી. નકલી ઇંગ્લિશ દારૂ બનાવવાની મિની ફેક્ટરી ઝડપી લેવામાં આવી છે. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. સુનિલજી, સરખેજ પોલીસની દારૂ મામલે મોટી કાર્યવાહી સામે આવી છે, શું કહેશો આ બાબતને લઈને?
કહેવાય છે સરખેજ વિસ્તાર છે જે ઝોન સેવન ની અંદર આવે છે અને ઝોન સેવન ની હર હંમેશ કામગીરી બહુ સારી રહે છે. અને સરખેજના જે નવા પીઆઈ જે આવ્યા ગોહિલ સાહેબ, એમને આવતાની સાથે જ જબરજસ્ત એમના જે ડિસ્ટાફના મિત્રો છે એમને કામ કર્યું છે. પોલીસ દારૂ બનાવવાની સમગ્ર સામગ્રી જપ્ત કરી છે અને જેની અંદર ગોમતીપુરનો યુવક આ દારૂનું પ્રોડક્શન કરતો હતો. હવે ગાંધીના ગુજરાતની અંદર જ જો દારૂ આ રીતે બનાવતો હોય અને એને પકડવું એટલે બહુ સારું કામ છે. પોલીસની ઘણી બધી એજન્સીઓ રાજ્ય પર વિવિધ મોડસ ઓપરેન્ડી આપ જોતા જ હો છો. ઘણી વખતે તમે ગાડીઓની અંદર જોતા હો છો કે બહારના રાજ્યોમાંથી અલગ અલગ બોક્સ બનાવીને આવતા હોય છે. એટલે બધી સિક્રેટ પણ અત્યારે આ જે બુટલેગરો દ્વારા જે સિક્રેટ અડ્ડાઓ તે દારૂનું પ્રોડક્શન થઈ રહ્યું છે અને જેના કારણે ઝેરી કેમિકલ કલર એડ કરી અને આ દારૂ બનાવવાનો પર્દાફાશ સરખેજ પોલીસે કર્યો છે. વધુ આપણે બતાવી કહેવા માંગીશ કે જે સરખેજમાં બસ ભાડાના મકાનમાં, આ જે ભાડાના મકાનમાં વિદેશી બ્રાન્ડની બોટલો ડુપ્લિકેટ દારૂ બનાવતો હતો, જે પોલીસ ઘરનો દરવાજો તોડી અને પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસની ટીમે આ બહુ સારી કામગીરી કરી છે અને જે કહેવાય છે મોહમ્મદી સોસાયટીના વિભાગ એકના અઠ્ઠાવન નંબરના મકાનમાં અખ્તર અલી યુસુફ અલી સૈયદ જે આ વિદેશી દારૂનો જથ્થો બનાવતો હતો, જે ઘટના એવી છે કે આ જે દારૂ બનાવે એ તો ઠીક છે, પણ જે બોટલો, જે જૂની બોટલો છે એ લાવતો હતો, બોટલ ઉપર જે સ્ટીકરો મારવાના હોય છે, આઈએસઆઈ જે બ્રાન્ડ હોય છે, એમઆરપી, એ પણ સ્ટીકરો બહારના રાજ્યોની અંદરથી લઈ અને આ રીતે બોટલ તૈયાર કરતો હતો, જે તમને છૂટે ખ્યાલ પણ ના આવે કે આ બોટલ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ. અને ઘણી બધી આ બોટલો જે છે એ અત્યારે હાલ જે જોવા મળી રહી છે, એના વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ છે. અને આ સરખેજ પોલીસની બહુ ઉત્તમ કામગીરી છે અને સરખેજ પોલીસે આ જે શખ્સો છે એના વિરુદ્ધમાં હેલ્થ સાથે ચેડા કરવાની જે કલમો છે એ પણ ની વિરોધ ગુનો નોંધાયો છે.
જી સુનિલજી, છેલ્લા કેટલા સમયથી આ નકલી દારૂ બનાવવાની ફેક્ટરી ધમધમતી હતી અને આજે તમામ મુદ્દામાલ ઝડપાયો છે તે ક્યાંથી આવતો હતો, તેના સંદર્ભે કોઈ માહિતી બહાર આવી છે કે કેમ?
હા હા જી જી પોલીસ જયારે અખ્તર અલીના ઘરે પહોંચી અને એનો દરવાજો બંધ હતો, પોલીસે સાક્ષી તેમજ પંચની સામે આખો દરવાજો ખોલ્યો, તોડ્યો અને ઘરમાંથી કેમિકલ, દારૂની ખાલી બોટલો, ઝેરી કેમિકલ મળી આવ્યા હતા. પોલીસે અખ્તર અલીના ઘરમાંથી ચારસો લીટર આલ્કોહોલિક વાસ પ્રવાહી, capping filling machine, cylinder, alcohol માપવાનું મશીન, વિવિધ બ્રાન્ડની બોટલના ઢાંકણાઓ, સ્ટીકરો, તમામ મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ અખ્તર અલી કેટલા સમયથી આ ધંધો કરતો હતો, આ ફેક્ટરી કેટલા સમયથી ચલાવતો હતો અને ત્યાંના જે લોકોએ આ લોકો જે પણ દારૂ પીતા હતા અને અલગ પ્રકારનો જે નશો થતો હતો એ પણ અત્યારે હાલ જે કહેવાય છે ત્યાં કેટલા લોકો કામ કરતા હતા એ પણ અત્યારે તપાસ ચાલુ રહી છે. અને ખાસ તો મેન વસ્તુ કે આ જે ભંગારની જે બોટલ હોય છે, જે લોકો ફેંકી દેતા હોય છે, એ બોટલોનો આ અખ્તર અલી ઉપયોગ કરતો હતો. અખ્તર અલી ડુપ્લિકેટ દારૂ બનાવવાનું નક્કી કરી લીધું, જેના કારણે તેણે મકાન ભાડે રાખ્યું હતું. અને અખ્તર અલી ગોમતીપુરનો રહેવાસી છે, પણ સરખેજમાં મકાન ભાડે રાખ્યું હતું. બંધ મકાનમાં આ અખ્તર અલી દારૂનો જથ્થો બનાવતો હતો, ત્યારબાદ તેનો વેપાર કરતો હતો. તે ખાસ મુદ્દાની વાત છે કે તે રાજસ્થાન અને હરિયાણાના નામની દારૂની બોટલો વેચતો હતો. દારૂની ખાલી બોટલો લાવવા માટે તે ભંગારની દુકાને જતો હતો અને રૂપિયા આપી ખાલી બોટલો લઈ તેનો ફરી સર્ક્યુલેશન કરી સાબુ પાણીથી ધોઈ અને ત્યારબાદ તેમાં ડુપ્લિકેટ દારૂ ભરી અને દારૂ ભર્યા બાદ જે કહેવાય છે કે ઢાંકણ ફિટ કરવા પણ મશીનનો ઉપયોગ કરી અને સ્ટીકરો પણ લગાવતો હતો. જી દક્ષા.
જી સુનિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદની સરખેજ પોલીસ દ્વારા દારૂ મામલે ફરી એકવાર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. માહિતી અનુસાર ફતેવાડીમાંથી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપી લેવામાં આવી છે. સરખેજના ફતેવાડી કેનાલ વિસ્તારમાં ચાલતી હતી ફેક્ટરી. નકલી ઇંગ્લિશ દારૂ બનાવવાની મિની ફેક્ટરીનો સરખેજ પોલીસે કર્યો છે પર્દાફાશ. જી હા, બિલકુલ, ઇંગ્લિશ દારૂ બનાવવાના કેમિકલ સહિતનો મુદ્દામાલ પણ કબજે કરી લેવામાં આવ્યો છે. સરખેજ પોલીસ દ્વારા ફેક્ટરી પર દરોડા પાડી અને તમામ મુદ્દામાલ જે છે કબજે કરાયો છે. પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવતા મુખ્ય સૂત્રધાર સહિતના ફરાર થયા છે. ત્યારે હાલ ફરાર આરોપીઓની સરખેજ પોલીસે શોધખોળ હાથ ધરી છે અને ફરાર આરોપીઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કરાયા છે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.